એક એક બોલો તો મજા આવે સાંભળવાની.
સાહેબ, પહેલા તમે વાત કરો એના પહેલા કહું, મહેરબાની કરીને સરકારી જવાબ ના આપતા.
હા.
સરકારી કર્મચારી છે તો સરકારી જવાબ.
નહીં નહીં ભાઈ, એમ નહીં.
એક મિનિટ, એક મિનિટ.
એનું નિરાકરણ આવે એવી રીતે જવાબ આપજો સાહેબ.
કચરો જાણે ખાતો અહીંયા.
હવે આખલા માટેનો જે ઘણા સમયથી અમે પ્રયત્ન કરતા હતા કે આનો કાયમી નિકાલ કરીએ. અવારનવાર લોકો પાસેથી ફીડબેક માંગ્યો કે પકડવા વાળા તો ઘણી મુશ્કેલી પડે, પકડવા વાળાની ટીમો લાવવામાં, પકડવાની ટીમો નહોતી મળતી. છેલ્લે ઘણા પ્રયત્ને અંતે એ પણ નક્કી કર્યું કે આને ઘાસચારો ન નાખવો, તો આપણે બે જગ્યા નોમિનેટ કરી જ્યાં ઘાસ નાખવું અને વેચવું. ઇવન અમે પાંજરાપોળને કીધું કે તમારી ગાડીઓ આવે ત્યારે માણસ રાખો, જેથી કરીને ઢોર ત્યાં ભેગા ન થાય, કારણ કે ઢોર જે છે એને કે આપણે કહી શકવાનું નથી તું ના આવે. એટલે આપણે બે ગામમાં જ્યાં ઘાસચારો વેચાતા 5 જગ્યાએ ઘાસચારો બંધ કરાયો. કે ભાઈ તમે ગમે તે
એ બધે ચાલુ.
બધે ચાલુ
છે.
સાહેબ, હું સાંભળી પછી આપણે જવાબ દેશું.
સ્કૂલની બાજુમાં ચાલુ.
ભાઈ,
આ વર્ષે બંધ કરાવો.
ના ના સાહેબ ને સાંભળો.
બરાબર? એક આપણે આથમણા નાકે આપણો બંડો છે ત્યાં નાખવાનું કીધું અને એક નાગેશ્વર પાસે. હવે એની વચમાં કોઈ વ્યક્તિ ક્યારેક એ પોતાની વેચવાની લાલચમાં આવે, એમને પણ આપણે કહીએ છીએ તમારી ગાડી ડિટેન કરશું, તમને પણ નોટિસ આપશું. હમણાં જે એક બે જગ્યાએ વેચે છે એમને આખરી વખત કહી દીધું છે કે પછી તમે ગરીબ માણસ છીએ, તમને આટલી મોટી નોટિસ ના આપો, એવું કહેવા ના આપો. આ આપણે આ આકરા પગલાં લેવા. થોડી વાર પહેલા એ ચર્ચા થઈ છે, બધાને સર્વાનુમતે નક્કી કર્યું કે આ શેરીઓમાં જે આ લોકો વેઠવાડ નાખે છે, ટ્રેક્ટરથી બધાની ગાડીઓ ઉપાડી છે. આ શું છે કે ત્યાં આગળ આ આખલાને તો એમ જ્યાં ખાવાનું મળશે ત્યાં આવશે. અને બીજી વસ્તુ આપણે પાંજરાપોળ વાળા હારે ચર્ચા કરી, 2 દિવસથી ચાલુ છે અને આ ડ્રાઈવ આપણે ચાલુ જ રાખશું, જેથી કરીને વધુમાં વધુ આખલા અહીંથી આપણે પાંજરાપોળ સુધી મૂકી શકીએ. હવે પાંજરાપોળમાં મૂક્યા પછી આપણે નગરપાલિકા એથી વિશેષ તો કામગીરી નહીં કરી શકે, એ આપણે પાંજરાપોળને સોંપી દઈશું. એમ છતાંય જેટલા ગામડામાંથી આવશે એ વધુમાં વધુ આપણે પાંજરાપોળને સોંપવાની આપણી આ જે છે સેવા ચાલુ રાખશું અને એ અવિરતપણે ચાલુ રાખશું. આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
ઉભા રહેજો ભાઈ, એક મિનિટ, હું બોલી લઉં.
નગરપાલિકા વ્યવસ્થિત રીતે રેગ્યુલર એને અઠવાડિયામાં 2, 3, 4 ટ્રેલર ભરી અને પાંજરાપોળને આપતી રહેશે અને એના આંકડા પણ આપણે જાહેર કરશું.
ના, ના, આભાર સાહેબ.
બરાબર?
સારું સારું જવાબ.
એ સિવાય તમારું કોઈ સૂચન હોય તો અમે એ સૂચનને સ્વીકારશું.
આંકડાઓના લીધે સાહેબ, એ આંકડો તમારા કને છે કે આંકડાઓના લીધે અત્યાર સુધી કેટલા લોકોના મોત થયા છે?
હા, એમાં જે છે હું 6 મહિનામાં આવ્યો એમાં એક મૃત્યુ થયું. નગરપાલિકા હદમાં નથી.
બીજા લગભગ અહીંયા આ કોર્પોરેટરો સાહેબ, એક મિનિટ, તમને 6 મહિના થયા. આ કોર્પોરેટરો તો લગભગ 25 25 30 30 વર્ષ જૂના છે કે તમને તો ખ્યાલ છે ને કેટલા મોત થયા?
ના, મોત તો થયા છે, એમાં ક્યાં વાત છે? મોત થયા છે, એમાં ક્યાં વાત છે?
જ્યારે
નગરપાલિકા કામગીરી એની કરે છે.
જ્યારે પેલું કચ્છ આખામાં
કચ્છ આખાની વાત નહીં, એની કરો અત્યારે આપણે અહીંયાનો સ્થાનિક પ્રશ્ન છે.
ગુજરાતમાં રાપર જેટલો મોતનો આંકડો ક્યાંય નથી કે તાલુકામાં હોય તો મને કહો, બધા ભાગી દે.
વાત સાચી છે આપની, કારણ કે આપણે માલધારી
અને જ્યારે પહેલું મૃત્યુ થયું હતું ને ત્યારે જે તમે અત્યારે જે જવાબ દીધો ને એ ત્યાં નથી ઓફિસર આપી. એટલે મેં કીધું મહેરબાની કરીને સરકારી જવાબ ન દેતા, કોઈ ચોક્કસ રોડ મેપ હોય તો કહો. તમે કીધું ચાડી બંધ કરો તો આંકડા નહીં આવે, એવું નહીં બને. જેમ તમે નગરપાલિકાની સાહેબ ગાડી મૂકી ચાડી ઉપાડવાની વાત કરો છો ને, એવી રીતના નગરપાલિકાની ગાડી શેરી શેરી
હા, આખલા ઉપડાવો, બસ.
ઉપાડતું હોય ને તો ખરેખર નાખવાનું આવે જ નહીં.
એ ચાલુ રાખશું. એ ચાલુ રાખશું. એ
અને સાહેબ, અશોકભાઈ,
ચાલુ રાખશું.
અશોકભાઈ, એક મિનિટ. અને સાહેબ
સાત વોર્ડોમાં સાહેબ સાત ગાડીઓ છે. નગરપાલિકા સરકારે સારું કામ કર્યું છે, દરેક વોર્ડમાં એક એક ગાડી મૂકી છે. આ શેરી શેરી ફરતી હોય તો ખાલી ટીક ટીક કરીને સીધા રોડે
ખાલી હોરે નીકળી જાય, હોરે હોરે.
અને શેરી ઊભી રહીને બધાનો કચરો કલેક્ટ કરતી હોય, કોણ ગાડીમાં નાખે?
અશોકભાઈ,
ટાઈમ નથી સાહેબ, તમારા કર્મચારીઓ પર ટાઈમ નથી, તમારે ફોલોઅપ લેવાનો ટાઈમ નથી. ખાલી પેવર બ્લોકના રોડ બનાવવામાં રસ છે.
ના, એ તો
અશોકભાઈ,
એને ઈ બંને 20 20 વરસ છે.
કારણ કે આ આટલામાં કોઈ પણ પ્રકારની કાંઈ કમિશન ન મળે.
એમ સાહેબ, નગાસર તળાવની ગ્રાન્ટ કેમ ઉપડી ગઈ ખાય ખા?
અશોકભાઈ.
તો આખલા ઉપડવા જોઈએ ને એમ કહું.
એક બાજુ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ, તમે
અરે અમે એટલો કામ ભ્રષ્ટાચાર તો ના ઉપડી ગઈ નગાસર તળાવની ગ્રાન્ટ.
અને આખલા સાહેબ આઠ આઠ લોકોના જીવ લેતા ખરેખર આ આતંકવાદીની પ્રવૃત્તિ કરતા ખતરનાક વસ્તુ કહેવાય. અને નાની મોટી ઈજાઓ સાહેબ રોજ 10 જણાને થતી હશે, કોઈ પહોંચતા નથી તમારા વતી.
સાહેબ, પહેલા પણ અગાઉ અમને વાત કરી હતી અશોકભાઈ, ગઈ પહેલા પણ જ્યારે એક્સપાયર થયા ત્યારે હમણાં આવ્યા હતા ત્યારે એની જ વાત કરવામાં આવી હતી કે ભાઈ તમામ પાંજરાપોળની અંદર સરકારી આમ કે ને કે લેટરે થયા હતા, બરાબર, કે 5 5 10 10 15 15 નગરપાલિકા પાંજરાપોળોમાં આખલાઓને મૂકવામાં આવ્યા, પરંતુ કેટલા મૂકવામાં આવ્યા કાયદેસર, કેટલા નથી મૂકવામાં આવ્યા, એ મહિલા અત્યારે કેટલા રાખ્યા એ કોઈ પાસે કોઈ ડેટાબેઝ નથી, માત્ર ને માત્ર વાહિયાત વાતો છે. હવે વાત કરું એક મિનિટ સાહેબ, હવે અહીંયા ટૂંક સમય પહેલા ભુજની અંદર આપણા એક સંત બેઠા હતા, રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટે થઈ, એ રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટેથી અહીંયા બેઠા હતા. હવે ઠીક છે, રાજ્ય માતા જાહેર થાય એમાં અમે પણ હિન્દુત્વના નાતે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ અને બહુ સારી વાત છે, પણ કહેવાનો મતલબ એમ છે કે ક્યાંક ને ક્યાંક તમે પાંજરાપોળમાં બે પાંચ મૂકો, તમે જેમ કીધું કે ત્યાં પણ મૃત્યુ થાય છે, તો એક એની અલગથી જ નંદી શાળા બનાવવામાં આવે રાપરની અંદર અને નંદી શાળાની અંદર આખલાઓ રાખવામાં આવે, શક્ય હોય તો કહો ને તો આખલાને હેઠ પણ ત્યાં પુરવાર પાડવામાં આવે જેથી કરીને મરે નહીં. એટલે હવે હું એમ કહું છું કે કોઈ પણ પાંજરાપોળ છે, આ પાંજરાપોળની અંદર આખલા મૂકવામાં ના આવે, કારણ કે ત્યાંના વહીવટી તંત્ર કે વ્યવસ્થિત જે સંચાલકો છે એ સંભાળશે નહીં, એ પાછા વળીને છૂટા મૂકી દેશે, એટલે પરિસ્થિતિ વરીને વરી એની જ ઊભી થશે. એટલે નંદી શાળા બનાવવામાં આવે એવી અમારી માંગ છે અને એમાં અમે પણ સાથ સહકાર સહયોગ આપવા માટે સંપૂર્ણપણે અમે અમારી ફરજ.
તમારી રજૂઆત સારી છે, તમારી વાત.
સાથે નંદી શાળામાં અમે 2 મિનિટ, અશોકભાઈ સાહેબ, 2 મિનિટ. તમે જે નંદી શાળાની વાત કરો છો એ બાબતે અમે શૈક્ષિક સંસ્થાઓ અને દાતાઓને અમે પણ અપીલ કરી છે, તમે પણ અમારી સાથે જોડાઓ, અપાઈ કરી અને એક નંદી શાળા બને એ બાબતમાં આપણે કટિબદ્ધ છીએ. તમે જે આ સૂચન કર્યું એને અમે વધાવી
તમે એમાં સાથે
અમે પોતે સાથ સહકારમાં સહયોગ આપશું સાહેબ આપ શ્રી.
પૈસા ને પૈસા અમે લઈ આવશી.
આ બાબતે ઉમેશભાઈ, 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 આ બાબતે એક મિનિટ ભાઈ, એ અશોકભાઈ, અશોકભાઈ, મારી વાત સાંભળી લો. આ બાબતે તમે કહો છો રાપર શહેરની સમસ્યા છે. રાપર શહેરની સમિતિ મળી હતી, ક્યાં મળી હતી? નગર નગાસર. અમે બધા ભેગા હતા, ભાજપના લોકો સાથે હતા, કોંગ્રેસના હતા, આપના હતા, વેપારી મંડળો હતા, તેમજ શહેરીજનો તમામ હતા. ત્યાં એવી વાત કરવામાં આવી હતી કે ભાઈ, અત્યારે જે અહીંયા આખલાઓ છે એને અમુક અમુક પાંજરાપુરમાં આપણે વેચી દઈએ, ત્યારબાદ આપણે એક નંદી શાળા બનાવશું. આ માયલું કાંઈ થયું છે ઉમેશભાઈ? તમે ત્યારે રાપર શહેરના પ્રમુખ હતા ભાજપના.
આપણે જ્યારે મળ્યા ને ત્યારે વાત થઈ હતી, ધારાસભ્યશ્રી આવશે ને આપણે પાંજરાપોળના બધા સમિતિવાળા બોલાવશું.
તો પછી કામ ક્યાં પહોંચ્યું? થયું કે શું થયું?
જે સમિતિ ત્યારે આપણે જે મીટિંગમાં હતા ને એમાં કેટલા બધા લોકો ત્યારે હાજર પણ નતા. એટલે
હાજર નતા, તમે મુખ્ય હોદ્દેદારો બધા હતા, મુખ્ય હોદ્દેદારો બધા હતા, તમે મુખ્ય હોદ્દેદાર હતા, ફોનમાં વાતો થઈ હતી તો તમને
સુરેશભાઈ.
એ સુરેશભાઈ, એક મિનિટ. આપણે હવે વાત થઈ ત્યાં આખું ગામ હતું કે ભાઈ, ધારાસભ્યને તમે ભાજપના આગેવાનો આ બાબતે સૂચિત કરશો.
ધારાસભ્ય અશોકભાઈ, અશોકભાઈ,
અને પછી ખાલી
અને પછી પાંજરાપોળના સંચાલકોને બોલાયા હતા અશોકભાઈ આપણે આપણે પછી પાંજરાપોળ મૂકવાનું ચાલુ છે ને પણ ગામના
શું થયું?
પણ ક્યાં ચાલુ છે? ક્યાં કેટલા મૂક્યા? એના આંકડા લાવો, રજૂ કરો. ઉમેશભાઈ, એના આંકડા રજૂ કરો મારી પાસે. કાગળ ઉપર માત્ર.
સુરેશભાઈ,
અને કાગળ ઉપર જે તમારા રોડ બન્યો છે ને એનું કામ ચાલુ તરત કરવામાં આવે.
ઉમેશભાઈ, ડાયરેક્ટ આંકડાઓ નથી જન્મતા. પહેલા વાસણાઓ, પછી
હા, તો આવડા મોટા નહીં થઈ ગયો કે એ ઢાંકે?
રાપરમાં દિન પ્રતિદિન વધતા જાય, ઘટવાના
હવે અશોક, એનો
હવે આપણે બધા ભેગા મળી એનાનું શું સોલ્યુશન કરવું એ આપણે બધા ભેગા નક્કી કરીએ ને શું કરશું?
અમે તો આપણે
આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ શું કરશું આપણે.
અરે કહું કે આ